આટલું બેયમાં ફેર છે. હા, તમે જો આપણે આપણા ઘેરે જન્મીને પચીસ વર્ષના થાય ને આપણે ને આપણા ઘેરે લગ્ન થાય તો આપણું ન હાલે. અઠવાડિયામાં બાઈકી એમાં થાય, આ બુદ્ધિ વિના હાલે, અજાણ્યામાં જઈને જમાવી દેવી. હા હા, અઠવાડિયામાં કે એ દુકાન અમારી ને ગાડી અમારી ને આપણે સસરાના ઘેરે જઈને કહીજો જે ખૂણામાં રહ્યું બાથરૂમ મારું, ન્યા ન્યા મારે. હા, આ તો સારું છે આપણે પરણીને એમને આપણા ઘેરે લઈ આવી છીએ અને આપણા ને આપણા ઘેરે આપણું નથી હાલતું. આ ઊંધું હોત, બૈરાઓ જાન જોડીને આવે ને આપણને પરણીને એના ઘેરે લઈ જાય, હા તો શું થાત? વિદાય વખતે બાપ દીકરો કેવા માંડવામાં ગળે બથું ભરીને રોતા હોત, હે બાપા જલ્દી વાહિણ્યું મોકલજો. અને સવારે નવેડામાં લુગડા ધોતા હોત, ધોકો મારે બીડી ઠરી જાય. હા, તમે જો બાઈઓ આપણા બધાય કપડાં પહેરે સારા લાગે. બોલો, આપણું પેન્ટ પહેરે તોય સારું લાગે, ટી શર્ટ પહેરે, ચશ્મા પહેરે, ટોપી પહેરે, બૂટ પહેરે. આપણે એનું એક કપડું પહેરો લ્યો, હા હાલ ફરી જાય. હા, કીર્તિદાનભાઈની ફરમાઈશ છે એ કહી દો. હા, બાયું આપણા કપડાં પહેરે, આપણે એના ન પહેરી શકાય. હા, એક લેંઘો બાકી હતો દાદાનો, એ બાયું એ પ્લાઝો કરીને પહેર્યો. બોલો. હા હા, ગામડેથી એક ભાઈ સિટીમાં રહેવા ગયો ને તો એની ઘરવાળી કે ચંપાબેન સામેવાળા રહ્યા ને, એને એ કે પ્લાઝો લીધો, એવો પ્લાઝો લઈ ગયો, પગાર આવ્યો નતો. બે દી માથાકૂટ થઈ હતી. એક દી સવારમાં દાદાનો લેંઘો થેલીમાં નાખી અને વયો ગયો, પીળા કલરમાં રંગાવીને લઈ આવ્યો. તે વહુ પ્લાઝો પહેરીને આટા મારે, દાદા લેંઘો ગોતે. હા, વહુ સામું જોવે કે આ ફિટિંગ જ મારા લેંઘા જેવું છે, પણ આવો કલર નહોતો. ત્રણ દી ગોઈતો. એના દીકરાએ કીધું હું ગોતો છો? એ કે લેંઘો નથી જડતો. કે એ નહીં જડે, કેમ કે આ હોવે પ્લાઝો પહેર્યો ને તમારો લેંઘો જ છે. હા હા, એક બાપા ગામડે માંડવા નીચે ફળિયામાં ખાટલો નાખીને ઉનાળામાં સૂતા હતા, બંડી ટીંગાતી હતી ખાટલાના પાયે. ત્રણ વાગે દિવસના જાગ્યા ને બંડી નહીં, ગોતવા માંડ્યા. આ તો મને ચા દે. બોલો. ના ના, પણ એમાં હું આમાં હબડકા આમાં સાંભળે. હા હા, આને તો ઓલા કીધું હોય ને. હા, આમથી ફરમાઈશ આવે છે.